વાવ તાલુકાના બિયોક ગામે વાગતા ઢોલે કળશ યાત્રા ઘરે ઘરે ફેરવી રામ મંદિરનો ફોટો, પત્રિકા અને ચાવલ આપવામાં આવ્યા. આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા રામ જન્મભૂમિ ખાતે ભવ્ય શ્રી રામ પ્રતિષ્ઠા મહોત્સવ સાથે શ્રી રામ પ્રતિષ્ઠા થશે, ત્યારે વાવ તાલુકાના બિયોક ગામે તારીખ દસ એક બે હજાર ચોવીસના રોજ શિવ મંદિરથી વાગતા ઢોલે કળશ યાત્રાની શુભ શરૂઆત કરાઈ, જેમાં કળશનું પ્રસ્થાન અમરતજી ઠાકરાજી ઠાકોર, મુકેશભાઈ ઠાકોરના પરિવાર દ્વારા તેમના ઘરે સામૈયા સાથે કળશ લઈ જવામાં આવેલ. ત્યારે આજરોજ તારીખ બાર એક બે હજાર ચોવીસના રોજ અમરતજીના ઘરેથી વાગતા ઢોલ સાથે ગાડીઓ, બાઇકો જેવા વાહનોની રેલી સ્વરૂપે કળશ યાત્રાની શરૂઆત કરાઈ અને બિયોક ગામે ઘરે ઘરે જઈ રામ મંદિરનો ફોટો, પત્રિકા તેમજ ચાવલ આપવામાં આવેલ, જેમાં યાત્રાનો કળશ ઘરે આવતા હરખભેર દરેક ઘરે કંકુ ચોખાના વધામણા, તિલક સાથે લોકોએ સ્વાગત કર્યું. આ યાત્રામાં અમરતજી ઠાકોર, શ્રવણજી ઠાકોર, વિક્રમભાઈ નાઈ, દિનેશભાઈ દેસાઈ, હરેશભાઈ ઠાકોર, વિક્રમભાઈ જીકેટીએસ, ખોડાજી ઠાકોર, મહેશભાઈ દેસાઈ, પ્રકાશભાઈ તેમજ ઢોલી મિત્ર સાથે અન્ય લોકો જોડાયા હતા. એવા બાબુભાઈ ઠાકોર, વાવ.